નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, મોટોરોલાએ નવો ફોન લોન્ચ કર્યો છે જે Moto G05. તો મિત્રો, આ ફોનમાં તમને 6.67 ઇંચની HD+ display મળી રહી છે અને સાથે સાથે તમને 90 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો તમને MediaTek Helio G81 processor મળી રહ્યું છે અને સાથે સાથે તમને ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઈડ 15 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 50 મેગાપિક્સલનો બેકમાં રેર કેમેરો મળી રહ્યો છે અને 8 મેગાપિક્સલનો તમને ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો Moto G05 ફોનમાં તમને 4 જીબી અને 64 જીબી સ્ટોરેજ મળી રહી છે. સાથે સાથે કનેક્ટિવિટી 5G phone મળી રહ્યો છે. બેટરીની વાત કરવામાં આવે તો તમને આ ફોન 5200 એમએએચની બેટરી અને 18 વોટનું ટર્બો ચાર્જિંગ મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ કે Moto G05 ફોનની કિંમતની, તો આ ફોન તમને 6999 રૂપિયામાં ફ્લિપકાર્ટ ઉપર મળી રહ્યો છે. એટલે કે આ ફોન જો તમે ખરીદવા માંગતા હો તો ફ્લિપકાર્ટ ઉપરથી પણ ખરીદી શકો છો. અને વાત કરવામાં આવે આ ફોનમાં કે 8-7 હજારના બજેટની અંદર તમને 50 મેગાપિક્સલના બેક અને ફ્રન્ટમાં 8 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, જે સારો એવો ઓપ્શન મળી રહ્યો છે. એટલે જો તમારે 5થી 10 હજાર વચ્ચેનો બજેટ છે તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો. મોટોરોલા એક મિડ રેન્જ બજેટમાં એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે, જે Moto G05 5G phone છે અને સાથે સાથે આ તમને 5G phone મળી રહ્યો છે. એટલે કે જો તમે કોઈ 5G phone ખરીદવા માંગતા હો અને તમારું બજેટ 5થી 10 હજારનું છે તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો, કેમ કે આમાં તમને એન્ડ્રોઈડ ઓપરેટિંગ સિસ્ટમ 15 એટલે કે 15 મળી રહી છે અને સાથે સાથે પ્રોસેસર પણ હેલિયો G81 સારું એવું પ્રોસેસર પણ મળી રહ્યું છે, કેમેરો પણ સારો મળી રહ્યો છે અને બેટરી પણ 5200 એમએએચની મળી રહી છે. એટલે કે પ્રાઇસ પ્રમાણે એક સારો એવો ફોન તમને આ બજેટમાં મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.